કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભાષણોમાં એક સપ્તાહમાં ચાર વખત ઐશ્વર્યા રાય બચ્ચનના નામનો ઉલ્લેખ કર્યો હતો, ત્યારે અકારણ ઐશ્વર્યાને ટ્રોલ કરતા રાહુલ ગાંધીની સોશિયલ media માં ઝાટકણી નીકળી હતી. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉદ્યોગપતિઓને આમંત્રણ અપાયું કે જેમાં રાહુલ ગાંધી, અમિતાભ બચ્ચન અને ઐશ્વર્યા રાય બચ્ચન પણ જોવા મળ્યા હોવાનો વારંવાર પોતાના ભાષણમાં ઉલ્લેખ કર્યો હતો. જોકે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં માત્ર અમિતાભ બચ્ચન અને અભિષેક બચ્ચન જ હાજર રહ્યા હતા. રાહુલ ગાંધીએ આ નિવેદન વારંવાર આપવાનું ચાલુ રાખ્યું, જેથી રાહુલના આ નિવેદનથી લોકોએ ઝાટકણી કાઢી હતી અને તેની નીચલા સ્તરનું નિવેદન કહ્યું હતું અને લોકોની સાથે ભાજપે પણ રાહુલની ઝાટકણી કાઢી હોવાનું સામે આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.